નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક વીકલી અપડેટ્સ. ગુજરાતમાં મેઘરાજા કરશે તોફાની બેટિંગ. રોગ પ્રતિકારક રસીકરણમાં ગુજરાત અગ્રેસર. એસડીજી 2024 મુજબ સંપૂર્ણ રસીકરણમાં ગુજરાતની ઉપલબ્ધિ 95.95%, જે રાષ્ટ્રીય સરેરાશ કરતાં વધારે અને ગત વર્ષના રિપોર્ટ અનુસાર 88%થી ખૂબ જ નોંધપાત્ર વધારો. સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીનું સામ્રાજ્ય, કુપોષિત બાળકોના કેન્દ્રના પ્રવેશદ્વાર પર કીચડ અને ગંદકીના ઢગલા. અમદાવાદમાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી, મીઠાખળી અંડરપાસ બંધ. મધ્યપ્રદેશના છતરપુરમાં પથ્થરમારાના આરોપીની રૂપિયા 10 કરોડની ભવ્ય હવેલી તોડી પડાઈ. ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ, 12 રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. તંત્રીલેખ. ગોલ્ડ લોન માર્કેટ 5 વર્ષમાં બમણું થઈ જશે. વક્ફ બોર્ડ સંશોધન બિલ અંગે સમગ્ર દેશમાં રાજકારણ ગરમાયેલું છે. જમ્મુ કાશ્મીર ચૂંટણી પહેલા ભાજપને મોટો ફટકો. ઓડ 10,000 પ્લસ પ્રતિભાગીઓ સાથે માઇલસ્ટોન હાંસલ કરે છે, ભાવિ નવીનતાઓનું અનાવરણ કરે છે. જાણવા જેવું. સાહિત્ય સર્જકોની વિવિધ કાવ્ય રચનાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા ઉદાર હૃદયે રૂપિયા 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જોવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.